રત્નો કાન આવી ગયો હે, આ બિલ ખાનું આલી ગયા હે ની. આ પોલીસવાળા આવે ને બાકી ખાનું બિલ આલી ગયા ઈ ખબર નહીં મને. લોન લોન કરી બાકી આ રત્નો કાન આવી ગયો આવે પૂછું ના લકી લોન મેલી રત્નીને નામ એમ કરીને લકી મેલ્યું, એમાં બે રતનિયા કોને નામ એ કઈ ખબર નહીં. આ રત્નો આવે ત્યારે હું વસાડું. કાન આવી ગયો હે રત્નો, જામ એમ કરીને ગયો તમે આવી ગયો ઘડીકમાં.
હું રત્ની બટે બટે તે આવી જમ તે કા
ત્યાં બિલ હાનું એમ કહું.
બિલ હાનો
હા બાહે નીચે.
કઈ લા હું ભાળવા દે ની બોહન છાપો હું હાનો.
હા
હા તેની બોહન છાપો કહેવાય નહીં એવું વાત.
કેમ નહીં કહેવાય?
આ તને કહેવાય ને, કારણ કે આ દર રાખતો બસ
અને તરકડા આવે ના ધરવા લોન એમ કેતા કુને નામે લોન એમ આ તો વાત નહીં કરે પાછો વાંસીને.
લોન એમ કે એમ
હા રત્નીને નામે લોન એમ કે ક્યારે લોન લીધેલી
બોહન છાપો મારો વારો નીકળવાનો લાગ્યા. તારા નામ પર મેં લોન લીધેલી,
ક્યારે
આપણી હગાઈ થઈ હતી ને વરા.
હગાઈ થાય ને વરા તે હગાઈ કરી મેલીને હું કા લોન લેવી જોઈએ?
હા હગાઈ કરી મેલીને હું કઈ લોન લેવી જાય તો વિવાહમાં ખર્ચો કરવા
એવડો બધો ખર્ચો થઈ ગયો દસ લાખનો.
દસ લાખનો ખર્ચો નહીં થાય, તારા બા ના લે બીજા ને બીજો ખર્ચો કર્યો,
બધો ખર્ચો કરે તો બીજા પૈસા શું કર્યા?
બીજા તે ઉડાડ નાખ્યા મારા લેવરમાં.
ઈ જ ધંધા કરવા આવી ગયા તો સાણ હતો પણવા આવેલો, હમતા પણવા આવેલો લોણે લીલી ના.
આ લોન લે લેવા ગયો હું
હા મન ધરવા આવી ગયા ત્યાં તરકડા. હા ના હું અંદર કરી દે હું એમ કરીને. હા મેં હમણાં માન માન મોકલ્યા છે. મેં કીધું મેં લોન લઈ લીધી ને એમ કઈ વગર હોતા તે કે રત્નીને નામે લોન કરી લી મેલી ગયા.
એમ કે લે તારા નામને લીધેલી હમોઈ.
પણ હગાઈ થાય મારે શું કરવા લેવું જોઈએ લોન?
આ મેં કીધું એના બહાર હાલવા જો કે નહીં એના નામે ઉપર લોન લેવાય એમ.
આ બધું જાણતા હું તું મારી મેલી લોન લી લીને હાવ
શું કરવાનું, તારા બહાર હાલવાના હતા, મેં તારા નામ પર લોન લીધી હતી.
હાવના તરકડા હોય મન ધર લીજા હે તો મારે હાથ માથાકૂટ કરતે લો. ત્યારે મેં કીધું મેં તું નવ મહિનાનો છે છે અને હું પણ નવ મહિનાની છે. મેં કીધું
ફેર રગેટ લીધો કે
એમ કઈ રગેટે ત્યારે મેં કીધું તું કઈ વરાનો નથી પોલીસ વાળો કરીને. મેં કીધું તું નવ મહિનાની હું પણ નવ મહિનાની છે. મેં કીધું મેં તાર જે થાય કર લે.
ફેર તે
મેં કીધું મેં તે કડક જ ને આ મન ખબર.
ફેર તે કડક રપટાયો કેમ
મેં કીધું હું લોન સોલી લેવા આવેલી હતી. મેં મારી પર મન ધરવા આયા તું. મેં કીધું મેં
તારા નામની પાસ તને જ ધરવા આવે ને શું કરવાનું?
હું કરવા લેવી જોઈએ લોન?
અને હું કીતર્યો પણ હારું લીધેલા આ કઈ આ એક થોડી લીધી, કઈ
પણ હારું લીધેલા અને આની ઉપર લોન લીધેલી.
એક જગ્યા ઉપર લીધેલી, તે જગ્યા ના ગઈ આ તારી ઉપર લીધી.
હા અને ફેર મારી ઉપર લીધી હાવ
હવે તને ધર લીધા લીધા રહે એમાં છે
અને મન ધર લીધા જગા ના હે ગીન મને પણ લીજાતા રહે.
કે તને લીધા રહે છે.
હા, શું કરવાનું પેલે?
ફેર મંજીરા વગાડજે જગા વેસીને ને બજાર ને બી વેસીને.
મંજીરા મંજીરા લેવા હાર પાછી લોન લેવી પડે ને.
રૂપિયામાં રૂપિયામાં જ બધું વેસી રહ્યો. હાથ ઘર રહી ગયું છે ને વેસ્યા વગરનું.
હા હા, મંજીરા વગર હાર પાસે મંજીરા લેવા હાર પૈસે લોન લેવી પડે ને.
હમ
એ હાની એ હાની પર લેવાનો છે,
લઈ લીજે લોન. હવે તું જાતો રહીજે,
બોન મારી પર લઈ લેવાનો છે ને.
તારી ઉપર જ લઈ લીજે.
હા, એટલે ફેર
જગા ઉપર લઈ લીધી ને હા બજાર ઉપર લોન લઈ લીધી. હા શું બાકી રહ્યું?
ફેર મને હતી ધરલી જાય ને તારી ભેગો.
આ લટિયા આઈ બાકી લટિયા ધરીને આલ્યો ને તો એક માં ઢોકણીમાં તું પાછો ઊભો નહીં થાય. આવા બધા કરજા કરી કરીને ઘેર બટોસે તી.
હા, તે મને ખબર હતી કે તા તને ધરવા આવી જાય હતી. મેં એમ મેં કીધું હવે લઈ લેવા દે, એમ લેવાઈ ગઈ.
પણ મારી પર લોન જ નહીં લેવાની, તું હગાઈ કરી મેં હું લોન લેવી જોતેલી તાર.
તારી પર લેવાઈ ગઈ, શું કરું હું?
આ મારું બાનું પાડી એલું પાડી અને કુન કાકા રૂપિયા ધૂળ કરીને
મેં તે હું કીધો તારા બાન અડધા આલ્યા ને અડધા આમ ખર્ચા કર્યા, અડધા મારે લેવરમાં ખર્ચા કર્યા.
તે હિત રહી ગયો. આ બયાર વેસી વેસીને લવરમાન જગાયા વેસીને બટો.
હા,
હા લે બિલ હાવ રૂપિયા ભરજે ને હું જાયરી મારા બાના ઘેર.
તારા બાના ઘેર એ નથી જાય, નથી જાય.
હો
પાછો પાછો બેંક વાળો હે ત્યારે હું હું કાંથી રત્નીને જોઈને આલી
હું સરી જવાબ આલું? એ ગમે તમે રૂપિયા ઉપાડ્યા તેમાં બીજી રત્ની જડી ગયેલી અને હા રૂપિયા ભરવા માંથી તેને લીધા જાય બીજાના અંગોઠો કરાવીને રત્ની કરીને તો ઉપાડ લેજે ને રૂપિયા.
ગોઠો તો કોઈ બી ન પડી જાય,
તે હિત વાત ને કોઈ બી લીજે ઊભી રાખ દીજે પોલીસ વાળા આવે ના
કોઈ બી બોન થપો નહીં સમજ હે ત્યારે.
એ સમજે કે નહીં સમજે. હું જાય મારા બાને કારણ કે તરકડા આવે મન ધરલી જાય તે કરતા હું કહું
પણ પાછી લોન માફ થઈ જાય ફેર પાછી આવતી રહી કે મને
લોન માફ થઈ જાય તે પાસે આવતી રહી.
આવતી રહી.
હા હું તો નહીં લીધા મીના કાગળિયાને.
હવે તો આ લેતી જાય ભેગી નહીં લીધે
હું કા લીધા મીનાને કા મન ધરીને ત્યાં ગુણાટવા હારું.
એની બોન ચાપુ. આવ શું કરું એમ, આવ રડવાના તને આયા બૈર મેં કે નાઈ ગઈ અન લોન વાળા આવે તે પાર કુનહુ કુનહુ લિસ્તા રહેવાના. આ લોન નહીં લેવાય, આવા ધંધા નહીં કરાય. લે મરી ગયો. આવ ની બોન ચાપુ કાં જેમ કતો નાઈ જવા દે મને હતી ના પડવા દે, હતાઈ જવા દે, કાં જઈને હતાવાનો છે પાસે. હાલો દોસ્તો, આપણી ચેનલ છે N D Bamniya અને લાઈક સબસ્ક્રાઈબ કરી દીજો, તમારા દોસ્તોને શેર કરી દીજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કર્યા વિનાનું ભૂલતા નહીં. બહુ મહેનત લાગે છે વિડીયો બનાવવાના દોસ્તો. આગળ શેર કરજો તમારા દોસ્તોને.